નમસ્કાર મિત્રો, આપણું Aadhar Card જે છે એ આપણું એક અહેમ ડોક્યુમેન્ટ છે, મુખ્ય ડોક્યુમેન્ટ કહી શકાય. કોઈ પણ જગ્યાએ તમારે કોઈ પણ બેંકમાં ખાતું ખોલાવવાનું હોય અથવા તો કોઈ પણ સરકારી યોજનાનો લાભ લેવાનો હોય અથવા તો રાશન લેવાનો હોય તો પણ તમારે Aadhar Card જોઈએ. પરંતુ આધાર કાર્ડની અંદર પણ સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હોવો જોઈએ. જો મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હોય તો તમારું કામ જે છે ઓટીપી દ્વારા સરળતાથી થઈ જાય. બાકી મોબાઈલ નંબર રજિસ્ટર્ડ ના હોય તો પછી તમારે એના આધાર સેન્ટરે અથવા તો મામલતદારે કે ફિંગરપ્રિન્ટ દ્વારા તમારે કામ કઢાવવું પડે, બરાબર. પરંતુ તમને એ ખ્યાલ નથી કે મારો મોબાઈલ નંબર છે કે નહીં, લિંક છે કે નહીં, અને લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે, તો એ કેવી રીતે ચેક કરવું, તો એના વિશે આપણે આપણા મોબાઈલથી જ 2 મિનિટની અંદર ચેક કરી શકીએ છીએ મિત્રો. તો કેવી રીતે ચેક કરવું એના વિશે સ્ટેપ બાય સ્ટેપ માહિતી હું તમને જણાવીશ, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો તમારા આધાર કાર્ડમાં મોબાઈલ નંબર લિંક છે કે નહીં, અને લિંક છે તો કયો મોબાઈલ નંબર લિંક છે, તો એના માટે તમારે તમારા મોબાઈલ અથવા તો લેપટોપમાં કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કરશો ત્યારબાદ તમે લખો યુઆઈડીએઆઈ. યુઆઈડીએઆઈ લખશો એટલે અહીં પહેલી જ વેબસાઇટ આવી જશે યુડીઆઈની, તો એના ઉપર આપણે ક્લિક કરી લેવાનો રહેશે. તો હું અહીંયા યુડીઆઈની વેબસાઇટ જે છે એના ઉપર આપણે ક્લિક કરી લેવાનો છે. અહીંથી તમારે કોઈ પણ એક લેંગ્વેજ સિલેક્ટ કરવાની છે. હું અહીંયાથી ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરી લઉં છું. ઇંગ્લિશ લેંગ્વેજ સિલેક્ટ કરશો એટલે તમને સરળ રહેશે. ત્યારબાદ આ પ્રમાણે હોમ પેજ આવી જશે. અહીંયાથી તમારે એડ જે છે એને તમારે હટાવી દેવાની છે. ત્યારબાદ હું ફરી એક વખત તમારે ઝૂમ આઉટ કરી અને બતાવું છું. તો અહીં ઘણા બધા ઓપ્શન આવશે. પહેલું ઓપ્શન છે અપડેટ આધાર કરીને છે, ત્યારબાદ ગેટ આધાર કરીને છે અને આધાર સર્વિસીસ. આધાર સર્વિસીસ જે છે તો એમાં આપણે પહેલું ઓપ્શન જે છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. અહીં તમે પહેલું ઓપ્શન જોઈ શકો છો, અહીંયા વેરીફાઈ એન આધાર નંબર, તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા વેરીફાઈ એન આધાર નંબર ઉપર ક્લિક કરી લઉં છું એટલે થોડી જ વારની અંદર પેજ ઓપન થઈ જશે. હવે અહીંયા તમારે નીચે તમે સ્ક્રોલ કરશો એટલે અહીંયા ઘણા બધા ઓપ્શન આવી જશે. અહીંયા તમે જોઈ શકો છો નીચે ચેક આધાર વેલિડિટી, તો ચેક આધાર વેલિડિટી જે છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું અહીંયા ચેક આધાર વેલિડિટી ઉપર ક્લિક કરી લઉં છું. ત્યાર પછી તમારે અહીંયા તમારો Aadhar Card નંબર જે છે એ Aadhar Card નંબર ટાઈપ કરવાનો છે. Aadhar Card નંબર ટાઈપ કર્યા પછી અહીંયા નીચે કેપ્ચા કોડ જે ઉપર દેખાઈ રહ્યા છે એ કેપ્ચા કોડ તમારે ટાઈપ કરવાના છે, બરાબર. કેપ્ચા કોડ તમારે જો ન ઓળખાતા હોય તો અહીં સાઈડમાં આપણે ક્લિક કરીને કેપ્ચા કોડ રિફરન્સ કરશો એટલે બીજા કેપ્ચા કોડ આવી જશે. ક્યારેક પ્રોસેસ ના થતી હોય તો ફરી એકવાર ટ્રાય કરવાનું, પરંતુ મેં પ્રોસેસ કરી, બરાબર, તો અહીંયા તરત જ થઈ ગયું છે. અને તમે અહીંથી ડાયરેક્ટ તમે જોઈ શકો છો કે તમારા મોબાઈલની અંદર, તમારા આધાર કાર્ડની અંદર કયો મોબાઈલ નંબર રજિસ્ટર્ડ છે. અહીંયા તમારા આધાર નંબર આવી જશે.
ત્યારબાદ તમારી ઉંમર કેટલી છે તો એ આવી જશે, જેન્ડર મેલ ફિમેલ આવી જશે અને તમારા કયા સ્ટેટનું છે, મતલબ કે કયા રાજ્યનું છે તો એ આવી જશે. અને મોબાઈલ નંબર જે લાસ્ટમાં તમે જોઈ શકો છો 3 અંકનો મોબાઈલ નંબર બતાવશે. પૂરો મોબાઈલ નંબર આમાં તમને નહીં બતાવે, પરંતુ 3 અંક જે છે એ તમને બતાવશે કે તમારા જે પણ મોબાઈલ નંબર રજિસ્ટર્ડ હશે એ છેલ્લા 3 અંક બતાવશે. તો તમને ખ્યાલ પડી જશે કે ભાઈ છેલ્લા 3 આંકડા જે છે એ કયા છે મારા મોબાઈલની અંદર. તો એ જ પ્રમાણે તમે તમારા આધાર કાર્ડની અંદર મોબાઈલ નંબર લિંક છે કે નહીં, રજિસ્ટર્ડ છે કે નહીં, અને રજિસ્ટર્ડ છે તો કયો મોબાઈલ નંબર રજિસ્ટર્ડ છે તો એ તમે આ પ્રમાણે ચેક કરી શકો છો મિત્રો. આની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે ડાયરેક્ટ ચેકઆઉટ કરી શકશો. આધાર રિલેટેડ મેં ઘણા બધા વીડિયો બનાવેલા છે, તો એ વીડિયો તમે જો જોવા માંગતા હોય તો વીડિયો આ વિડીયોના એન્ડમાં પણ તમને મળી જશે અને તમામ વિડીયોની લિંક જે છે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી પણ તમે ચેકઆઉટ કરી શકો છો મિત્રો. તો વીડિયો ગમ્યો હોય તો મિત્રો વિડીયોને એક લાઇક કરી લેજો, શેર કરજો બીજા મિત્રોને, અને આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.